રાજકોટમાં પરસોત્તમ રૂપાલાના વિરોધનો મામલો. રાજકોટમાં ક્ષત્રિય સમાજની મહિલાઓ દ્વારા પરસોત્તમ રૂપાલાના પૂતળાનું દહન કરવામાં આવ્યું. છેલ્લા ઘણા સમયથી પરસોત્તમ રૂપાલાનો વિરોધ ક્ષત્રિય સમાજ દ્વારા કરવામાં આવી રહ્યો છે, ત્યારે આજે ક્ષત્રિય સમાજ દ્વારા એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ બેઠકની અંદર આગામી સમયની રણનીતિ છે તે નક્કી કરવામાં આવી હતી. અને મહત્વનું છે કે આ ક્ષત્રિય સમાજની મહિલાઓ દ્વારા એકત્ર થઈ અને પરસોત્તમ રૂપાલાના પૂતળાનું દહન કરવામાં આવ્યું હતું.
રાજકોટમાં પરસોત્તમ રૂપાલાનો વિરોધ છે તે જોરશોરથી થઈ રહ્યો છે, ત્યારે રાજકોટમાં આજે જે મહિલા ક્ષત્રિય આગેવાનો છે તેના દ્વારા પરસોત્તમ રૂપાલાનું પૂતળું છે તેનું દહન કરવામાં આવ્યું હતું. ખાસ કરીને જે છેલ્લા ઘણા સમયથી પરસોત્તમ રૂપાલાનો વિરોધ છે તે ચાલી રહ્યો છે. જે રીતના વાત કરવામાં આવે તો પરસોત્તમ રૂપાલાના નિવેદનને લઈ સમગ્ર ક્ષત્રિય સમાજમાં એક રોષ છે. આ રોષની લાગણીને લઈ અને ક્યાંક ને ક્યાંક ગઈકાલે જો કે બેઠક છે તે કરવામાં આવી હતી, પરંતુ આ બેઠકનો પણ છે તે ક્ષત્રિય મહિલાઓ દ્વારા છે તે હાલ વિરોધ છે તે કરવામાં આવી રહ્યો છે. આપણી સાથે વિરોધ છે તે ચાલી રહ્યો છે. મહત્વનું છે કે જે પરસોત્તમ રૂપાલા દ્વારા જે ક્ષત્રિય સમાજને લઈ અને જે ટિપ્પણી કરવામાં આવી હતી, આ ટિપ્પણીનો વિરોધ છે તે ચાલી રહ્યો છે.
ખોટું કર્યું છે. આ હકીકતમાં બને નહીં, એના માટે એને કયો ટિકિટ રદ કરે, નકર હકીકતમાં બની જવાનું છે એને કઈ
નહીં મળે ત્યાં સુધી.
વાત કરવામાં આવે તો અન્ય જે મહિલાઓ છે, પદ્મિની બા, તેમની સાથે વાત કરશું.
આગળ આ જ પ્રકારનો વિરોધ યથાવત રહેશે?
આ જ પ્રકારનો વિરોધ યથાવત રહેશે. રૂપાલાભાઈ પ્રચાર કરવા માટે આવશે તો એને ચંપલ ન ખાવા પડે એવી તૈયારી રાખે રૂપાલાભાઈ.
અમે કોઈની
રૂપાલા સામેનો
કરવામાં આવે તો રાજકોટમાં હાલ પરસોત્તમ રૂપાલાનો જે વિરોધ છે તે ચાલી રહ્યો છે. ખાસ કરીને પૂતળાનું જે છે તે પરસોત્તમ રૂપાલાના પૂતળાનું છે તે દહન કરવામાં આવ્યું. થોડોક સમય પહેલા જ જે રાજકોટમાં ક્ષત્રિય સમાજ દ્વારા છે તે એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ બેઠકની અંદર છે તે પરસોત્તમ રૂપાલાનો આગામી સમય કઈ રીતના વિરોધ કરવો તે દિશામાં છે તે ચર્ચા કરવામાં આવી હતી. હાલ જે રીતની વાત કરવામાં આવે તો પોલીસ પણ છે તે ઘટના સ્થળ ઉપર પહોંચી છે અને જે કઈ કઈ મહિલા ક્ષત્રિય સમાજની મહિલાઓ છે તે પણ અહીં મોટા પ્રમાણમાં અહીં ઉપસ્થિત છે. ખાસ કરીને જ્યારે પરસોત્તમ રૂપાલાનો સમગ્ર રાજ્યની અંદર છે તે વિરોધ ચાલી રહ્યો હતો, ત્યારે પરસોત્તમ રૂપાલાને ગઈકાલે ગોંડલ ખાતે એક બેઠક યોજાઈ હતી ક્ષત્રિય સમાજની. આ બેઠકમાં જે છે તે ચર્ચા કરવામાં આવી હતી, પરંતુ ક્યાંક ને ક્યાંક ગઈકાલે સમાધાન થયું છતાં પણ આ સમાધાનનો વિરોધ છે તે ક્યાંક ને ક્યાંક ચાલી રહ્યા હોય, આ સમાધાનનો પણ છે હજુ પણ વિરોધ છે તે ચાલી રહ્યો છે. આપણી સાથે જે રીતના વાત કરવામાં આવે તો ક્ષત્રિય સમાજની મહિલાઓ પણ છે તે અહીં હાલ મોટા પ્રમાણમાં ઉપસ્થિત છે. આપણે જે રીતના વાત કરવામાં આવે તો ક્ષત્રિય સમાજ દ્વારા છેલ્લા ઘણા સમયથી પરસોત્તમ રૂપાલાનો છે તે વિરોધ કરવામાં આવી રહ્યો છે. આપણી સાથે જે છે ક્ષત્રિય સમાજની મહિલાઓ આગેવાન, આપણી સાથે વાત કરશું. બેન, પૂતળાનું દહન કરવામાં આવ્યું છે, ગઈકાલે સમાધાન થઈ ગયું છતાં પણ હજુ પણ ક્યાંક ને ક્યાંક રોષ છે. તો જો
સમાજને નથી થયું, સમાજને નહીં.
કઈ વાતનું?
આજથી શરૂઆત થઈ છે.
સમાધાન અંત નથી થયો, આરંભ થયો હોય. આજથી ક્ષત્રિયણીનો આરંભ થયો હોય. કાલથી રોડ રોકવાનો આવશે તો પણ અમે બધી અમારી લેડીઝ રોડ ઉપર આવશે. અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી આમ નામ અમારું આંદોલન યથાવત રહેશે.
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો અન્ય જે છે તેમની સાથે શું કહેશો, પૂતળાનું દહન કરવામાં આવ્યું છે?
હા, જય માતાજી. મારું નામ છે ઝાલા ધ્રુતિબા. આજે તો અમે ખાલી પૂતળા દહન જ કર્યું છે. હજી સામે આવશે તો ગમે તેનો અંત થઈ જશે. એટલે જોઈ વિચારીને બોલવું જોઈએ અને બોલતા પહેલાં હજાર વખત વિચાર કરાય કોના વિશે બોલવું છે. આજે એના સમાજમાં કે એના દીકરીઓને કોઈ બોલે તો શું ઈ ચૂપ રહેશે? અમારા રાજકારણમાં ભાઈઓ બેઠા છે, એમ એ પણ અમને સપોર્ટ કરે જ છે. અને તમારે જોઈ વિચારીને બોલવું જોઈએ, થૂકેલું ગળાય નહીં. આ ક્ષત્રિય છે, ક્ષત્રિય અમે માથા દઈ દઈ છીએ ને લઈ લઈ છીએ, તો તમારે જોઈ વિચારીને કરવું જોઈએ બધું.
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો રાજકોટ ખાતે ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધ છે તે મોટા પ્રમાણમાં ચાલી રહ્યો છે. મહત્વનું છે કે અગાઉ જે છે તે સૂત્રોચ્ચાર કરી વિરોધ કરવામાં હતો, પરંતુ આજે પરસોત્તમ રૂપાલાનું પૂતળું છે તેને બાળી અને ક્ષત્રિય સમાજની મહિલાઓ દ્વારા છે તે હાલ વિરોધ કરવામાં આવે છે. મહત્વનું છે કે આગામી સમયમાં પણ આ વિરોધ છે તે શરૂ રહેશે. જ્યાં સુધી પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં નહીં આવે ત્યાં સુધી ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધ યથાવત રહેશે. કેમેરામેન કેતન લખતરિયા સાથે શુભમ ભટ્ટ, gujarat news, રાજકોટ.